તો આકરા ઉનાળાની વચ્ચે રાહતના સમાચાર આવ્યા છે. આ વખતે ઉનાળો રહી શકે છે ટૂંકો. દેશમાં ચોમાસું વહેલી બેસે તેવી શક્યતા છે. હવામાન વિભાગના નિષ્ણાંતોએ અનુમાન વ્યક્ત કર્યું છે કે લા નીનોની અસરથી ચોમાસું જલ્દી બેસી જશે. સામાન્ય રીતે દેશમાં 1 જૂનથી ચોમાસું બેસતું હોય છે. જુલાઈથી સપ્ટેમ્બરના ગાળામાં સારો એવો વરસાદ થતો હોય છે. પશ્ચિમ તરફ આગળ વધતું ચોમાસું સારા વરસાદના એંધાણ આપી રહ્યું છે. નિષ્ણાંતોના મતે અલ નીનોની ઝડપથી લા નીનોમાં પરિવર્તિત થઈ રહ્યું છે. ભારતમાં ચોમાસા માટે અનુકૂળ લા નીનોની સ્થિતિ સર્જાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે 2023માં ચોમાસું મોડું બેઠું હતું. કેરળમાં 1 જૂનના બદલે 8 જૂને ચોમાસાએ દસ્તક દીધી હતી, જ્યારે 2022માં ચોમાસું 29 મેના રોજ એટલે કે વહેલું બેસી ગયું હતું. જોકે દેશનો હવામાન વિભાગ ચોમાસા અંગેનું પૂર્વાનુમાન એપ્રિલ મહિનાના અંતમાં રજૂ કરશે. તો 2014થી લઈને અત્યાર સુધી જૂન માસમાં ચોમાસું બેઠું હતું, પરંતુ અત્યારે હવે એવા સંકેત મળી રહ્યા છે કે મેના અંતમાં ચોમાસું બેસી જશે. દેશમાં ચોમાસાની દસ્તક 2015માં 6 જૂને મળી હતી, જ્યારે 2022માં 29 મે જ મળી ગઈ હતી. જ્યારે 2016ની વાત કરીએ કે 8 જૂને સત્તાવાર રીતે ચોમાસું બેઠું હતું, પરંતુ હવામાન વિભાગે જે કહ્યું છે કે જે રીતે આખી અસર જોવા મળી રહી છે હાલમાં, તેને લઈને લાગી રહ્યું છે કે આ વખતે દેશમાં ચોમાસું સારું તો રહેશે, પરંતુ વહેલું પણ બેસી શકે છે.